નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. 2025નું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે, એવામાં દરેક નવા વર્ષની રાહ જોઈ રહ્યા છે. જય ચામુંડામાં, જય ખોડિયારમાં. જે કોઈ પણ લોકો આ વિડિયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારેય કમી ન આવવા દેતા, તેના દરેક કાર્યોમાં સફળતા અપાવજો. તો મિત્રો, આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવી માતાજી આપને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી તમને અમારા વિડિયો રોજ મળતા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડિયોની શરૂઆત કરીએ. જ્યોતિષની માનીએ તો ગ્રહ નક્ષત્રની દ્રષ્ટિએ 2025 અમુક રાશિઓ માટે ઘણું ખાસ રહેવાનું છે. કારણ કે વર્ષ 2025માં શનિ, ગુરુ, મંગળ, સૂર્ય અને રાહુ સહિત અનેક પ્રમુખ ગ્રહો પોતાની રાશિ બદલશે, જેની અસર આ રાશિઓ પર સકારાત્મક રીતે જોવા મળશે. આ રાશિઓ માટે વર્ષ ઘણું લકી રહેશે. તો ચેક કરી લો આ લિસ્ટમાં તમારી રાશિ છે કે નહીં. 2025 વર્ષ 2025માં ગુરુ બુધની રાશિ મિથુનમાં પ્રવેશ કરશે. ગુરુનું મિથુન ગોચર કેટલીક રાશિના લોકો માટે ખૂબ જ લાભકારક માનવામાં આવે છે. આવો જાણીએ ગુરુ ગોચરની લકી રાશિ કઈ છે. ગુરુ ગોચર રાશિફલ 2024. દેવગુરુ બૃહસ્પતિ કોઈ પણ રાશિમાં લગભગ 13 મહિના સુધી બિરાજમાન રહેતા હોય છે. વર્ષ 2025માં ગુરુ વૃષભ રાશિમાંથી નીકળીને મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આ પછી ઓક્ટોબરમાં કર્ક રાશિમાં ગોચર કર્યા પછી ફરીથી ડિસેમ્બરમાં મિથુન રાશિમાં પાછા ફરશે. મિથુન રાશિના સ્વામી ગ્રહ બુધ છે. 2025માં ગુરુ 3 વાર રાશિ પરિવર્તન કરશે. જો કે ગુરુનું મિથુન ગોચર કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
જ્યારે કેટલીક રાશિના લોકોને તેના સામાન્ય પરિણામ મળશે. આવો જાણીએ કે ગુરુ ગોચર 2025માં કઈ રાશિના લોકોના જીવનમાં સુખ અને લાભ અપાવશે. 1. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે 2025માં ગુરુ ગોચર લાભકારક રહેશે. આ રાશિના લોકોને આકસ્મિક ધન લાભ થઈ શકે છે. વેપાર ધંધાની સ્થિતિ સુધરી શકે છે. આર્થિક મુશ્કેલીઓમાંથી છુટકારો મળશે. સપનાઓ પૂરા કરવામાં સફળતા મળશે. કુટુંબમાં વૃદ્ધિ થશે. ભૌતિક સુખ સુવિધાઓ વધશે. વૃષભ, વર્ષ 2025માં તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળી શકે છે. તમારો આત્મવિશ્વાસ વધશે. લક્ષ્યોને સરળતાથી પ્રાપ્ત કરી શકશો. નવા વર્ષમાં પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે. આર્થિક લાભ પણ થશે. જો તમે વેપાર કરો છો તો આ વર્ષ તમારા માટે ફાયદાકારક રહેશે. વિવાહિત જીવનમાં પ્રેમ વધશે. 2. મિથુન રાશિ. ગુરુ મિથુન રાશિમાં પ્રવેશ કરવાનો છે, ત્યારે મિથુન રાશિના લોકો માટે આ ગોચર લાભકારક રહેશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. એક્સ્ટ્રા ઇન્કમના સોર્સ પણ બનશે. ઇન્વેસ્ટ કરવા માટેનો સારો સમય બનશે. માન સન્માનમાં વધારો થશે. ભણવામાં મન લાગેલું રહેશે. મિથુન, વર્ષ 2025 ખુશીઓ લઈને આવશે. તમને તમારી મહેનતનું સારું પરિણામ મળશે. અધૂરા કામો પૂર્ણ થશે. આ વર્ષે ભાગ્ય તમારો સાથ આપશે. કોર્ટ કેસમાં પણ નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. ભાગ્ય દરેક પગલા પર તમારી સાથે રહેશે. તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો આવશે. 3. કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે ગુરુ ગોચર સકારાત્મક પરિણામ આપશે. આત્મવિશ્વાસમાં વધારો થશે. ધન લાભના ઘણા અવસર મળશે. ઓફિસમાં તમારા કામનું પરફોર્મન્સ ઉપરી અધિકારી પ્રભાવિત થશે. આર્થિક સ્થિતિ સારી બનશે. નોકરીમાં પ્રમોશન મળવાના સંકેત મળશે. નોકરી સંબંધિત સારા પ્રસ્તાવ પણ મળી શકે છે.
4. તુલા રાશિ. ગુરુ મિથુન રાશિમાં ગોચર કરવાથી તુલા રાશિના લોકો માટે લાભકારક રહેશે. ગુરુના પ્રભાવથી આ રાશિના લોકોને કામમાં સફળતા મળશે. તમે જે પ્લાનિંગ કર્યું છે તેને કાર્યને કરવા માટે એક સારો સમય રહેશે. ધંધામાં વધારો થશે. વિદ્યાર્થીઓને પ્રતિયોગી પરીક્ષામાં સફળતા મળવાના સંકેત છે. ઘરમાં કોઈ શુભ કામ કરી શકાય છે. 5. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે ગુરુ ગોચર સારું માનવામાં આવે છે. ગુરુ ગોચરથી આ રાશિના લોકોને આર્થિક સંકટમાંથી રાહત મળી શકે છે. નોકરીની શોધ કરતા લોકો માટે આ સમય સૌથી સારો માનવામાં આવે છે. કાર્યમાં લાભકારક પરિણામો મળશે. તમારા પાર્ટનર સાથેનો સંબંધ મજબૂત થશે. લવ લાઈફ સારી રહેશે. ભૌતિક સુખોમાં વૃદ્ધિ થવાના સંકેત છે. કુંભ રાશિના લોકો માટે 2025માં મોટા ફેરફારો આવી શકે છે. તમારું સ્વાસ્થ્ય સુધરશે અને જૂના રોગો દૂર થશે. માર્ચ પછી તમારા જીવનમાં કેટલાક ખાસ બદલાવ આવી શકે છે. તમને વિદેશ જવાની તક પણ મળી શકે છે. માનસિક તણાવ ઓછો થશે. અધૂરા કામ પૂરા થશે. આ વર્ષ ભાગ્યશાળી રહેશે. 6. મકર. નોકરી કરતા લોકોને નવી તકો મળી શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. દેવામાંથી રાહત મળશે. પરિવાર તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. તમે તમારા સપના પૂરા કરી શકશો. કરિયરમાં પ્રગતિની સારી તકો મળશે, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ આવશે. 7. મીન. મીન રાશિના લોકો માટે 2025 ખૂબ સારું રહેશે. તમને તમારી મહેનતનું પરિણામ મળશે. આવકમાં વધારો થશે. આ વર્ષે તમે નવું ઘર ખરીદી શકો છો. પરિવાર તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. વિદેશ પ્રવાસની પણ શક્યતાઓ છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો અંત આવશે.
કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે. નોંધતા આપવામાં આવેલી માહિતી જ્યોતિષીય ગણનાઓ પર આધારિત છે. jyotish raj અહીં આપેલા અંદાજિત તથ્યોની પુષ્ટિ કરતું નથી. પાલન કરતા પહેલા સંબંધિત નિષ્ણાતોની સલાહ લો.